પાલીતાણાના આંગણે શિવકથાનું આયોજન ગિરિબાપુનું કર્યું છે અને અમે દોઢ મહિનાથી ઓછામાં ઓછા સો માણસો તૈયારી કરવી છે.
હાલો મિત્રો, ફરી વખત તમારો એક નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ભાવનગર જિલ્લાનું પાલીતાણા શહેરમાં, જ્યાં ચંદ્ર મોલેશ્વર મહાદેવ જ્યાં શિવ પુરાણનું આયોજન થવા જઈ રહ્યું છે. તો મિત્રો, વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. અહીં કેવી કેવી બધી તૈયારી ગોઠવવામાં આવી છે. કથાને માત્ર હવે ચાર ત્રણથી ચાર જ દિવસ બાકી રહ્યા છે મિત્રો.
મિત્રો, આપણે જે સ્વયંભૂ ચંદ્રમૌલેશ્વર મહાદેવજીનું મંદિર છે તે બારપરાની અંદર આવતા જ તે લુહાર જ્ઞાતિની વાડીની સામે ખાંચાની અંદર તે સ્વયંભૂ ચંદ્રમૌલેશ્વર મહાદેવજીનું મંદિર આવ્યું છે, જેના સાનિધ્યની અંદર ગિરિબાપુના મુખારવિંદથી શિવપુરાણનું આયોજન કરવામાં આવ્યું છે. તો ચાલો આપ સૌને મહાદેવજીના દર્શન પણ કરાવડાવું અને મહાદેવજી જે સ્વયંભૂ છે તેમને અલૌકિક દર્શન કરાવડાવું.
તો મિત્રો, અહીં કેવી કેવી બધી તૈયારી ગોઠવવામાં આવી છે મિત્રો, સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં આપીશ. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયોને લાઈક કરી દેજો અને વિડીયો સારો લાગે તો તમારા મિત્ર મિત્ર મંડળને અવશ્ય શેર કરજો. તો મિત્રો, ચાલો જઈએ અહીં બધી કેવી કેવી બધી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે મિત્રો. ચાલો જઈએ અને કઈ રીતના અહીં કેટલા ડોમ ગોઠવવામાં આવશે મિત્રો, કેવી બધી જમવાની વ્યવસ્થા ગોઠવવામાં આવશે, કેવી લોકો ભાવિ ભક્તો માટે કેવી બધી રહેવા વ્યવહારની રહેવા રહેવાની વ્યવસ્થા બધી કેવી ગોઠવવામાં આવશે મિત્રો, હું સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં આપીશ. તો મિત્રો, વિડીયોમાં તમે જોડાયેલા રહેજો, વિડીયોને લાઈક કરી દેજો. મિત્રો, આ જે મેન ડોમ છે, જે કથા મંડપ આવડો હશે મિત્રો, તમે જોઈ શકો છો મારી આગળ જે આ કથા મંડપ આવડો આ છે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં જણાવીશ કે અત્યારે જે ડોમની ઉપર જે આ કાગળ લગાવવામાં આવ્યો છે તો તમે જોઈ શકો છો. અને આ ઉપર તમે જે આ પાઇપ જે દેખાય છે એ જ્યાં પંખા લટકાવવામાં આવશે મિત્રો, તમે જોઈ શકો છો.
શ્રી સ્વયંભૂ ચંદ્રમૌલેશ્વર મહાદેવના મંદિરમાં મંદિરના સાનિધ્યમાં શિવ મહાપુરાણનું યજ્ઞનું આયોજન થઈ રહ્યું છે. ભવ્યથી ભવ્ય ચંદ્ર પોથી યાત્રા બારપરામાં ચંદ્રમૌલેશ્વર મહાદેવના સાનિધ્યમાંથી કથા મંડપ સુધી પધારશે અને પબ્લિકને બહોળી સંખ્યામાં લાભ લેવા નમ્ર વિનંતી. જો જ્યાં કથા મંડપમાં રસોડાનું કામ ચાલુ છે, ડોમ મંડપ કામ ચાલુ છે, પ્રસાદનું વ્યવસ્થા પૂરેપૂરી છે, રાત્રિ રોકાણની વ્યવસ્થા છે, સ્વયંસેવકો માટે અને યાત્રાળુઓ માટે પણ બપોરે જમવાની વ્યવસ્થા પૂરેપૂરી છે. આજે આ કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે અને બને એટલો કથાનો લાભ લ્યો. ગિરિબાપુનું પાલીતાણામાં ફર્સ્ટ નંબરની કથા ચાલુ થાય છે અને અત્યાર સુધીમાં કોઈ દી કથા બેઠી નથી. પહેલી વખત કથા બાપાની ચાલુ થાય છે શિવ ચંદ્રમૌલેશ્વર મહાદેવના સાનિધ્યમાં.
અને જે બહારના મહેમાનો આવે છે, બરાબર, એની માટે શું સુવિધા આપવાના છે?
બહારના મહેમાનો માટે રહેવાની, જમવાની બધી સુવિધા છે. ટોયલેટ બોયલેટ બધી સગવડતા રાખી છે આપણે અહીંયા.
અને એનો ઉતારો અહીંયા જ છે કે કે આ
ને એનો ઉતારો બ્રાહ્મણ જ્ઞાતિની વાડીમાં છે.
જે બહારના મહેમાનો આવે છે?
આ બ્રાહ્મણ જ્ઞાતિની વાડીમાં છે અને સાત તારીખથી પટેલ જ્ઞાતિની વાડીમાં રાખ્યો છે
બ્રાહ્મણ જ્ઞાતિની વાડી એટલે કઈ જગ્યાએ આપણે બાપુ?
હા હા.
બ્રાહ્મણ બહારના મહેમાનો આવે માટે એની માટે. અને બાપુનો ઉતારો રાખ્યો છે પીપી સોમાણીના ફાર્મ હાઉસમાં,
અને આ એડ્રેસની વાત કરવી તો કઈ જગ્યા પર આ એડ્રેસ કયું?
બહારપરા ભવાની તળાવ, જેટી રોડ, બસ સ્ટેન્ડથી અઢી કિલોમીટર અઢી કિલોમીટર થાય.
હા, બસ સ્ટેન્ડથી કેટલું થાય બાપુ? બસ સ્ટેન્ડથી અઢી કિલોમીટર થાય. હા હા.
કથા મંડપનો ને એનો જે ડોમ ને એ છે બાપુ, કેટલા ટાઈમ સુધીમાં
આજે સાંજે બધું કામ, કથા મંડપનું કામ બધું પરિપૂર્ણ થઈ જશે આજે, અને રસોડાનું કામ ચાલુ છે.
બરાબર?
તો મિત્રો આ ડોમની અંદર જે કાપડ લગાવવામાં આવ્યું છે મિત્રો, આપણે સનાતન ધર્મનું જે કહેવાય કે આ કાપડ ત્યાં ભગવો રંગ અને સફેદ રંગ લગાવવામાં આવ્યો છે મિત્રો. તમે જોઈ શકો છો આ ડોમની માથે જે લગાવવામાં આવ્યું છે એ આપણે સનાતન ધર્મનો જે કાપડ લગાવવામાં આવ્યું છે. તો મિત્રો તમે જોઈ શકો છો મારી પાછળ આ કારીગરો ભાઈઓ જે મહેનત કરીને જે ડોમની તૈયારી કરી રહ્યા છે. તો મિત્રો આજે ડોમ પૂરો કમ્પ્લીટ થઈ જશે. તો મિત્રો એક લાઈક કરી દેજો મિત્રો. અને અહીં એમ પણ ફોક્સ લગાવવામાં આવ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. જોઈ લો મિત્રો, તેમજ ઝુમર લગાવવામાં આવ્યો છે અને કથાનું રસમાન કરવાના છે એવા આપણે પૂજ્ય ગિરી બાપુના મુખેથી આપણે સાંભળવાના છે. તો મિત્રો હવે હાલ આપણે અત્યારે જઈએ છીએ જ્યાં રસોડા વિભાગમાં, રસોડામાં કેવી તૈયારી બધી ચાલે છે મિત્રો. અહીં જે રસોડામાં જે સૂલું ગાળવામાં આવ્યું છે તેમજ આપણી સાથે બાપુ છે અને અહીં તમે જોઈ શકો છો. બાપુ આ સૂલું કરી લે, અહીંયા સૂલું કરી લે.
છ છ નંગ ચૂલું છે, બે કાચો માલ બનાવવા માટે, છ રાંધવા માટે ચૂલું બનાવી છે, બે મીઠાઈ માટે બનાવી છે, ગાંઠિયા, બુંદી, ગાંઠિયા, લાડવા, મોહનથાળ આપણે બનાવવા માટે બે ચૂલું રાખી છે.
છ છ હા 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 હા
ચાર દાળ, ભાત, શાક, પૂરી માટે આ ચૂલું બનાવી છે, છ ચૂલું. અને રસોડું દરરોજનું પાંચ હજાર માણસનું આયોજન છે.
હા
અને સાંજે પણ મહેમાનો માટે, સ્વયંસેવકો માટે, સાધુ સંતો માટે રસોડું છે.
હા
અને બાર ગામના મહેમાનો માટે બધાની માટે રસોડું છે. સવારે નાસ્તો પણ છે.
હા,
બધી સુવિધા આપણે દાદાની દયાથી રાખી છે અને ચંદ્રમૌલેશ્વર મહાદેવની કૃપાથી.
ઠીક છે, ઠીક છે. તો મિત્રો અહીં જે બાપુએ જણાવ્યું કે અહીં આટલી છ સૂલું ગાળવામાં આવી છે. તો ચાલો મિત્રો જઈ હું તમને બતાવું. જોઈ શકો છો મિત્રો જે તમે આ અહીં બહુ સુંદર મજાની મોટી એવી સૂલું ગાળવામાં આવી છે. તો તો તેમજ અહીં ભાઈ આ ભાઈ છે એમ જ અહીં ગારો ખાપી રહ્યા છે. તેમજ જો આવી રીતની અહીં સૂલ ગાળવામાં આવી છે મિત્રો, તમે જોઈ શકો છો જોઈ શકો છો. તેમજ અહીં જે બેલાથી અને માટીથી જે દેશી સૂલું બનાવવામાં આવી છે તમે જોઈ શકો છો. કારીગરો ભાઈઓ જે માટીનો જે સુલ માટે ગારો ખાપી રહ્યા છે.
આ બોલી દેવાનું.
તો કાકા, તમારું ગામ કયું?
જાંબાળી.
જામવાળી. હા, તો અહીંયા તમે સેવા આપી રહ્યા છો કે આમ દાડી ઉપર આવ્યા છો?
ગાડી ઉપર આવેલા છે.
દાડી ઉપર આવ્યા છો. હા, તો કેવું લાગ્યું તમને અહીંયા આયોજન?
સારું લાગ્યું, સારું લાગ્યું.
સારું લાગ્યું. હા, અને આ કેટલી ચૂલું કેટલી ગાળી છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ ને સો.
હા, કેટલા જણા તમે આવ્યા છો?
અમે જણા છીએ અત્યારે પાંચ.
પાંચ જણા.
પાલીતાણાના આંગણે શિવકથાનું આયોજન ગિરી બાપુનું કર્યું છે અને અમે દોઢ મહિનાથી ઓછામાં ઓછા સો માણસો તૈયારી કરવી છે કે અત્યારે ડોમની ડોમનું કામ ચાલુ છે. અમારા સ્વયંસેવકો તમને કહો કાયમી બધા આજુબાજુના ગામડામાંથી કાયમી નવી નવી ટીમ આવશે ને રસોઈ રસોઈની તૈયારી છે, જમવા માટેની બધાની માટે વ્યવસ્થા કરી છે. અને આ સ્વયંભૂ ચંદ્રમૌલેશ્વર મહાદેવના સાનિધ્યમાં આજે શિવકથાનું આયોજન કર્યું છે, એની પૂરેપૂરી તૈયારી છે. અને સર્વ પાલીતાણા ગામજનોને વિનંતી છે કે બહોળી સંખ્યામાં આવે અને ગિરી બાપુની કથાનો લાભ લે એવી વિનંતી છે.
આપણે અહીંયા પાલીતાણા આવ્યા તો આપણે આપણા ભાઈ આપણે જયદેવ રાઠોડ તો આપણી સાથે છે. તો ભાઈ થોડુંક જણાવો ભાઈ, કેવી કેવી બધી અહીંયા તમારા અહીંયા
મિત્રો, અત્યારે શિવ મહાપુરાણ જે કથા આયોજન ચાર તારીખે થવા જઈ રહ્યું છે તેની બહુ જ જોરશોરથી અત્યારે કામગીરી ચાલુ છે અને તૈયારીઓ પણ ભાઈએ તમને બતાવી કે કેટલા જોરશોરથી જે સ્વયંસેવકો છે તે પોતાને દિવસ રાત એક કરીને કથાનું આયોજનની સંપૂર્ણ તૈયારી કરી રહ્યા છે. તો આપ સૌને આ કથાની અંદર ભાવભર્યું આમંત્રણ છે. આવો, તમને અહીંયા રહેવા કારવાની ત્રણેય ટાઈમ સવાર બપોર સાંજ જમવાની પ્રસાદની એની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે આ શિયાળાને ધ્યાનમાં રાખીને જે બીજી કથાઓની અંદર ઉનાળામાં આપણે કેમ હોય છે કે મંડપને નાખીને ત્યાં જ તે સુવા માટેની એની વ્યવસ્થા હોય છે, અહીંયા એની બદલે એક જ્ઞાતિની વાડી એને રાખવામાં આવ્યું છે કે જેથી કરીને આ શિયાળામાં ઠંડીના હિસાબે કોઈ પણ માણસને કોઈ જાતની તકલીફ ન થઈ શકે અને શાંતિથી નીંદર કરી શકે. કારણ કે કહેવામાં આવે છે કે નીંદર જેણે પૂરી કરી હોય એ બીજા દિવસે સવારે જાગીને સારા મનથી ચોક્કસ ચોક્કસપણે કામ પણ કરી શકે. તો કથાનું શ્રવણ કરવા માટે થઈને બીજા દિવસે માણસના મનની અંદર સહેજ પણ આળસ ન રહે અને શાંતિથી હરિનું નામ પણ લઈ શકે. હરિ કયો મહાદેવ કયો સર્વ એક જ તે છે. તો આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે, જરૂરથી જરૂર કથા કથાની અંદર પધારજો.
એડ્રેસની વાત કરી દીધો.
કથા મંડપમાં પહોંચવા માટે તમે જો ભાવનગર અથવા ગારિયાધાર રોડેથી આવતા હો તો ઘેટી રિંગ રોડ કોઈ પણને પૂછશો એટલે ઘેટી રિંગ રોડેથી ભવાની મંદિરની એક્ઝેક્ટ સામે જ તે છે. ભવાની મંદિર આખા પાલીતાણાની અંદર પ્રખ્યાત છે. ઘેટી રિંગ રોડ ભવાની મંદિર કયો એટલે એક્ઝેક્ટ તેની સામે જ તે કથાનું આયોજન કરવામાં આવ્યું છે. જેસરથી એમ આવતા હો તો તમે ભૈરવનાથ ચોકેથી પણ ઘેટી રિંગ રોડ બારપરામાં થઈને ઘેટી રિંગ રોડે પહોંચી શકો અને કથાના મંડપ સુધી તમે આવી શકો છો સહેલાઈથી.
અને ભાઈની ચેનલ છે, ભાઈની ચેનલ નામ બોલો તો ભાઈ.
મારી ચેનલમાં આના વિડીયો અગાઉ પણ એક નખાયેલો છે. ચેનલને વિડીયો જોવા માટે થઈને દેવબન્ના સર્ચ કરો એટલે દેવબન્ના નામની ચેનલ છે મારી.
તો ભાઈની ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને લાઈક કરી દેજો અને વધુ વધુ શેર કરજો. તો મિત્રો જો આવી રીતની બધી અહીં તૈયારી ગોઠવવામાં આવી છે મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો મારી પાછળ. અને વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો? વિડીયો સારો લાગે તો મિત્રો તમારા મિત્ર મંડળને આ વિડીયો શેર કરજો અને કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર પહેલી વખત આવે તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો મિત્રો.